સમાચારમાં આગળ વાત કરીશું તો ahmedabadના વટવામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસે મેગા કોમ્બિંગ હાથ ધર્યું હતું. વટવાના ઝોન છ ના ડીસીપી સહિતના અધિકારીઓએ ચાર માળિયા વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા ઈસમોને ત્યાં તપાસ કરી. નાર્કોટિક્સ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા શખ્સો, અસામાજિક તત્વો, હિસ્ટ્રી શીટર, એમસીઆર તથા મેન્ટર પ્રોજેક્ટ સાથે સંકળાયેલા આરોપીઓ અને મિલકત સંબંધિત ગુનાઓમાં પકડાયેલા શખ્સોને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું. કુલ સો જેટલા આરોપીઓને ત્યાં પોલીસે તપાસ કરી, જે દરમિયાન તલવાર જેવા હથિયારો સાથે સાત શખ્સો ઝડપાયા. જોકે તડીપાર હોવા છતાં ahmedabadમાં રહેતા એક શખ્સની ધરપકડ કરાઈ. ઉપરાંત સરકારી આવાસમાં ગેરકાયદેસર કબજો કરનારા સાત શખ્સો અને પ્રોહિબિશન કેસમાં સંડોવાયેલા એક શખ્સની ધરપકડ કરવામાં આવી. ચારસોથી વધુ વાહનો પોકેટ કોપ દ્વારા સર્ચ કરી અને ચેકિંગ બાદ વાહનો ડિટેન કરવામાં આવ્યા. સમગ્ર વિસ્તારને કોર્ડન કરી ડ્રોન, બોડી વોર્ન કેમેરા અને પોકેટ કોપ તથા વિડીયો કેમેરાની મદદથી સર્વેલન્સ કરવામાં આવ્યું. ઝોન છ ડીસીપી સહિત એસીપી, સાત જેટલા પીઆઈ, પંદર પીએસઆઈ, ત્રણસો જેટલા police કર્મચારીઓ, ચાલીસ હોમગાર્ડ જવાનો આ મેગા કોમ્બિંગમાં જોડાયા.
અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમોનું કામ કોર્ડન કરી અને જે આ ચાર માળિયા છે એ તમામના ચાર માળિયાના ગેટ્સ છે, ગેટ્સ ઉપર વાહન ચેકિંગ કરવાનું, જેથી આવન જાવન કરતા વ્યક્તિઓ ઉપર નજર રાખી શકાય, એ લોકો પાસે કોઈ ગેરકાયદેસર વસ્તુ હોય તો એના ઉપર કાર્યવાહી થઈ શકે. આ ઉપરાંત અન્ય ટીમો કે જે લોકોને જુદા જુદા બ્લોક્સ વહેંચી દેવામાં આવ્યા હતા, આ બ્લોક્સ વહેંચી અને એ લોકો ને લિસ્ટ આપવામાં આવ્યું હતું કે આ બ્લોકમાં આ મકાનમાં આવી રીતના અમે રેડ પાડવાની છે અને કોમ્બિંગ કરવાનું છે. અને એ લોકોએ પછી અંદર જઈને ચેક કર્યું હતું. અમારા મહિલા police પણ સાથે હતા અને ત્યારબાદ અમે ધાબા પણ ચેક કર્યા હતા. આ ઉપરાંત સમગ્ર વિસ્તારમાં એરિયલ વ્યૂ રહે, એરિયલ સર્વેલન્સ રહે એના માટે ડ્રોન્સનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. અને સાથે સાથે અમારા પોલીસના જે ઓફિસર્સ અને જવાનો છે એ લોકોએ આ સમગ્ર કોમ્બિંગ દરમિયાન બોડી વોર્ન કેમેરાઝનો પણ ઉપયોગ કર્યો હતો.